નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું ડૉક્ટરની ડાયરી બનેલી એક ઘટના વિશે. ઉગીને પાથરે ના કોઈ તેજ જે જગત પર, મારી નજરમાં ઘાયલ એ તારો છે તિખારો. ડૉક્ટર શરદ ઠાકર. અમદાવાદના કાલુપુર રેલવે સ્ટેશને જ્યારે તમારે જવાનું થાય તો બાર નંબરના પ્લેટફોર્મ ઉપર જજો. ત્યાં તમને એક બરબાદીની ઊંડી ખીણમાં સરી પડેલી સિસકતી જિંદગી જોવા મળશે. ઓગણસાઠ વર્ષની ઉંમર, સાવ ખોખલું થઈ ગયેલું શરીર, જીર્ણ શીર્ણ મેલા ગયેલા કપડાં, થોડા દિવસની વધી ગયેલી દાઢી, ધ્રુજતા હાથ પગ, નિસ્તેજ આંખો અને ફિક્કો ઉદાસ ચહેરો. જાહેર નળમાંથી એ પાણી પી લે છે. રેલવેના શૌચાલયમાં પેટ ખાલી કરી લે છે. પ્લેટફોર્મ પર કેન્ટીનમાં દિવસભરમાં દસ વાર કટિંગ ચા પી લે છે. આમાં વચ્ચે બે વાર બે ચાર બિસ્કિટ અથવા ટોસ્ટ ખાઈ લે છે. એ એનું લંચ અને ડિનર હોય છે. મોડી રાત્રે પ્લેટફોર્મ ઉપર જ ઊંઘી જાય છે. આટલું વર્ણન વાંચ્યા પછી તમને લાગશે કે એમાં નવું શું છે? જરૂર આ માણસ કોઈ ભિખારી હોવો જોઈએ. ભારતભરના હજારો રેલવે પ્લેટફોર્મ પર લાખોની સંખ્યામાં આવા ભિખારીઓ જોવા મળતા હોય છે, જે શ્વાસના પ્રવાસમાં ત્રાસ ભર્યા નિશ્વાસ છોડતા રહે છે અને મજબૂરીના માર્ગ પર એ લથડિયા ખાઈને આખરે બરબાદીની મંજિલ તરફ સરકતા રહે છે. ના મિત્રો, આ વર્ણન કોઈ આવા હતભાગી ભિખારીનું નથી. જાણવું છે કોણ છે એ? Be prepared for shock. આ માણસ એક ડોક્ટર છે. એમબીબીએસની ડિગ્રી ધરાવતો ડોક્ટર, બાકાયદા પોતાના મેરિટ ઉપર મેડિકલ કોલેજમાં પ્રવેશ મેળવીને પાસ થયેલો ડોક્ટર. એની બરબાદીની કથા ભારે ટ્રેજિક છે. એ ક્યા હુઆ, કેસે હુઆ, કબ હુઆ ઓર ક્યું હુઆ? આપણી પાસે માત્ર સવાલો છે, પણ જિંદગી જ્યારે એના જવાબો આપે છે ત્યારે આપણે સ્તબ્ધ બની જઈએ છીએ. આવો જિંદગીએ આપેલો જવાબો સાંભળીએ. આજકાલ સેલ્ફ ફાઇનાન્સ વાળી મેડિકલ કોલેજમાં એમબીબીએસમાં આ અભ્યાસક્રમમાં પ્રવેશ મેળવવો હોય તો એનો અંડર ટેબલ ભાવ કેટલો ચાલે છે તે તમે જાણો છો? Hold your breath. રૂપિયા પંચ્યાસી લાખ રોકડા, વહેલો તે પહેલો. આ ભાવ ગયા વર્ષનો છે, નવા વર્ષનો અત્યારથી કંઈ કહેવાય નહીં. મોંઘવારી વધતી જાય છે તે તમે પણ જાણો છો. આવા સમયમાં જો કોઈ હોશિયાર વિદ્યાર્થી મેરિટ ઉપર સાવ કાયદેસરની ફી ભરીને એમબીબીએસમાં એડમિશન લઈ આવે તો એના પરિવારમાં કેવો ખુશીનો માહોલ હોય તમે સમજી શકો છો ને?
દિવાળી તો એની આગળ ફીકી પડી જાય. ઓગણીસો બોતેરમાં મારા ઘરમાં પણ દિવાળી પહેલાં આવી જ એક દિવાળી ઉજવાઈ ગઈ હતી. પણ આજે વાત મારી નથી કરવી. મારા પછીના વર્ષે સાબરકાંઠાના એક સાવ સામાન્ય પરિવારમાં અચાનક પધારી ગયેલી એ દીપાવલીની જાકમ જોળ વિશે વાત કરવી છે. નરેશ પંચોલી બોર્ડની પરીક્ષામાં કોથળો ભરાય એટલા માર્ક્સ લઈ આવ્યો અને એને જામનગરની એમપી શાહ મેડિકલ કોલેજમાં પ્રવેશ મળી ગયો. હોસ્ટેલમાં રહેવાનું, કોલેજમાં ભણવાનું, ડિસેક્શન હોલમાં મળદાની ચીરફાડ કરવાની, આદમની કેન્ટીનમાં ચા પીવાની અને મણિભાઈની મેસમાં બે સ્વાદ કાચું પાકું ભોજન જમવાનું. જગતનો સૌથી અઘરો સિલેબસ અને સાવ અપૂરતા પોષણ સાથે ઇન્ડિયન આર્મીના શિસ્તબદ્ધ સૈનિક જેટલો કઠોર પરિશ્રમ કરવાનો. મોટાભાગના વિદ્યાર્થીઓ બીમાર પડી જતા હતા. નરેશ પણ માંદો પડી ગયો. એક સાંજે તીખું તમતમતું વાળું જેમાં પછી એના પેટમાં ભયંકર દુખાવો પડ્યો. કેમ્પસમાં જ મોટી જનરલ હોસ્પિટલ હતી. તે સમયે તેનું નામ ઇરવિન હોસ્પિટલ હતું. નરેશના મિત્રો એને લઈને ઇમરજન્સી સારવાર માટે પહોંચી ગયા. ફરજ પરના ડૉક્ટરે નરેશની દર્દનાક ચીસોને શાંત પાડવા માટે એને પેથિડિનનું ઇન્જેક્શન લગાવી દીધું. દસ પંદર મિનિટમાં નરેશની ચીસો શમી ગઈ. મીઠું ઘેન પોપચા પર વજનદાર પથ્થર બનીને પથરાવા માંડ્યું. નરેશ મેડિકલ સ્ટુડન્ટ માટેના ખાસ વોર્ડમાં એક પલંગ ઉપર સૂઈ ગયો. ત્રણ દિવસ માટે નરેશ ત્યાં એડમિટ રહ્યો. ત્રણ દિવસમાં પેથિડિનના ત્રણ ઇન્જેક્શનો માણ્યા. આ માણ્યા શબ્દ હું જાણી જોઈને વાપરું છું. જેણે પેથિડિનની મીઠી માદક જાણે ઊંચા આકાશમાં મુક્ત ઉડ્ડયન કરાવતી પ્રગાઢ નીંદર માણી હોય તે જ કહી શકે કે એની આગળ ધન, સત્તા, સુંદરી કે શરાબ, સિગારેટ, ગુટકા, ભાંગ, ચરસ, હિરોઈન અને કોકેઇનના નશા તુચ્છ જોવા મળે છે. પેથિડિનનો નશો એ સર્વ નશાઓનો પ્રપિતામહ છે. નરેશનો પેટનું દર્દ તો ચાલ્યું ગયું, પણ પેથિડિનની લત ઘર કરી ગઈ. રોજ રાત્રે એની માદકતા સાંભળી આવે અને નરેશ પથારીમાં તરફડવા લાગે. પછી દસ અગિયાર વાગે એકલો વોર્ડમાં પહોંચી પહોંચી જાય. ફરજ પરની સ્ટાફ નર્સને વિનંતી કરે, સિસ્ટર પ્લીઝ પેથિડિનનું ઇન્જેક્શન લગાવી દો ને. ડૉક્ટરને તકલીફ આપવાની જરૂર નથી, હું પોતે મેડિકલ સ્ટુડન્ટ છું. સ્ટાફ નર્સની સાથે પણ રોજનો પરિચય બંધાઈ ગયો હતો એટલે પેથિડિનનું ઇન્જેક્શન લગાવી આપતી. આમ તો આ દવાનો મર્યાદિત જથ્થો જ દરેક વોર્ડમાં પૂરતો પાડવામાં આવતો હતો. નર્સે એનો હિસાબ પણ રાખવો પડતો હતો. પણ નર્સે બીજા કોઈ પેશન્ટના કેસ પેપરમાં એન્ટ્રી પાડીને પેથિડિનનું ઇન્જેક્શન નરેશને લગાવી આપતી હતી. ધીમે ધીમે નરેશ એ ઇન્જેક્શનનો એડિક્ટ બની ગયો, પેથિડિનનો વ્યસની બની ગયો. જે દિવસે આ પેથિડિન ન મળે એ દિવસે જમતો પણ ન હતો, ભણે નહીં, એને ઊંઘ ન આવે, માથું ભારે ભારે લાગ્યા કરે, એનું વજન ઘટવા માંડ્યું. બરાબર વાંચી ન શકવાને કારણે એ પરીક્ષામાં નાપાસ થવા માંડ્યો. એની સાથેના વિદ્યાર્થીઓ આગળ વધી ગયા. નરેશનું એડમિશન ઓગણીસો ચુમ્મોતેરમાં થયું હતું. એની બેચના મોટા ભાગના વિદ્યાર્થીઓ ઓગણીસો અઠ્યોતેરમાં પાસ થઈને કોલેજ છોડી છોડી ગયા, પણ નરેશ દસ વર્ષ પછી પણ ફાઇનલ એક્ઝામ વટાવી ન શક્યો. ડીન સાહેબ કાન સુધી વાત પહોંચી. બીજો કોઈ હોત તો નરેશને ખખડાવીને ઘર ભેગો કરી દીધો હોત, પણ ડીન સાહેબ માનવતાપૂર્ણ અભિગમ ધરાવતા હતા. તેમણે પટ્ટાવાળાને મોકલીને હોસ્ટેલમાં હોરી રહેલા નરેશને બોલાવી મંગાવ્યો. નરેશ આવ્યો. ગુડ મોર્નિંગ સર, બોલો શું કામ હતું? ભાઈ, સૌથી પહેલી વાત તો એ છે કે અત્યારે મોર્નિંગ નથી પણ ઇવનિંગ છે, એ પણ તને જોયા પછી ગુડ નથી રહી. તો પરીક્ષા શા માટે નથી આપતો? પરીક્ષા આપીને શું કરું, જ્યાં નાપાસ થવાનું નક્કી જ હોય? એવું કેમ? તું મેરિટ સાથે મેડિકલમાં આવ્યો છે, મહેનત કરીને પરીક્ષા આપે તો ચોક્કસ પાસ થઈ શકીશ. સાહેબ, સાચું કહું, મહેનત તો કરું છું, મને વાંચેલું યાદ પણ રહી જાય છે, પણ જ્યારે પરીક્ષાઓ ચાલતી હોય છે ત્યારે કોઈ મને પેથિડિન લેવા નથી દેતું. ખુલ્લા બજારમાં તો આ દવા મળતી નથી. નર્સ પણ આ આપવાની ના પાડી દે છે, ચાલુ પરીક્ષામાં નહીં. એ બાપડી જાણતી નથી કે આ ઇન્જેક્શન લીધા વગર મારું શરીર કામ કરતું નથી, હું પરીક્ષા આપી શકતો જ નથી. ડીન સાહેબ આ વ્યસનની ચુગાલમાં ફસાઈને શારીરિક રીતે દેવાળિયા થઈ ગયેલા વિદ્યાર્થી સામે જોઈ જ રહ્યા. એમને દયા આવી ગઈ. આ વખતે પરીક્ષા આપી દે, પેથિડિનની વ્યવસ્થા થઈ જશે. મેડિકલના ઇતિહાસમાં એકમાત્ર અપવાદ જેવી ઘટના સર્જાઈ ગઈ. મેડિકલ કોલેજના ડીન સાહેબે પોતે નરેશને પોતાની ચેમ્બરમાં બોલાવીને પેથિડિનનું ઇન્જેક્શન મારી આપ્યું. જેટલા દિવસ પરીક્ષા ચાલી આ કરુણ સિલસિલો પણ જારી રહ્યો. આખરે નરેશ એમબીબીએસ પાસ થઈ ગયો. એક વર્ષની એ ઇન્ટર્નશીપ પછી એણે સરકારી નોકરી સ્વીકારી લીધી. તેના પરિવારજનોને છેલ્લા દસ વર્ષમાં ખબર થઈ ચૂકી હતી કે એમનું સૌથી તેજસ્વી રત્ન એ વ્યસનની ધૂળમાં રણદોળાઈને મેલું થઈ ગયું હતું. એ બધા પણ સરકારી નોકરીથી સંતુષ્ટ હતા. નરેશની સગાઈ કરી દેવામાં આવી.
છોકરી સુશીલ અને સંસ્કારી હતી, પણ ચબરાક હતી. એના કાને ક્યાંથી ઉડતી એ વાતો આવતી રહી, જોજે ફસાઈ ન જતી. તારા વાળો તો નોકરીએ પણ જતો નથી, આખો દિવસ નશામાં ઘેનમાં પડ્યો રહે છે. દર્દીઓની ફરિયાદ આવતી રહે છે, જરા ધ્યાન. ધ્યાન શું રાખે? સરકારે જ આ બાબતે ધ્યાન લઈને ડોક્ટર નરેશને નોકરીમાંથી બરતરફ કરી દીધા. કન્યાએ સગાઈ ફોગ જાહેર કરી દીધી. ડોક્ટર નરેશ હતાશામાં સરી પડ્યા. તે પેથિડીનને બદલે હવે અફીણની આદતમાં ડૂબી ગયા. જાગે ત્યારે ભવિષ્ય અંધકારમય હોવાથી હતાશા ઘેરી વળે અને અફીણનું સેવન કરે ત્યારે નશીલું ઘેન ઘેરી વળે. શું એમણે ડી એડિટ એડિક્ટ કરવા અંગે પણ નહીં વિચાર્યું હોય? આજે ડોક્ટર નરેશ પંચોલી ભદ્રની કોર્ટમાં ક્યારેક નાની મોટી અરજી લખી આપીને ગ્રાહકો પાસેથી એ દસ વીસ રૂપિયા રળી લે છે. ઘર સાથેનો સંપર્ક નામ પૂરતો રહ્યો છે. પ્લેટફોર્મ ઉપર પડ્યા રહે છે. ચા અને બિસ્કિટનું ફાઇવ સ્ટાર મેનુ જમીને એ અફીણી આગોશમાં સેવન સ્ટાર નીંદર માણી લે છે. ક્યારેક કાલુપુર રેલવે સ્ટેશને જવાનું થાય તો આ હરતી ફરતી તબાહીને મળતા આવજો. સરનામું છે મુકામ post, platform number eighteen, doctor Sharad Thakar. મિત્રો, વિડીયો પસંદ આવે મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, શેર કરો. મળીએ આવી જ ઘટનાને પ્રેરણાદાયક વાર્તાઓ સાથે આગળના વિડીયોમાં. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.